અને અહીંયા પરાંબા ભગવતી 9 લાખ રૂપડિયાળી કમળાઈમાં પણ અહીંયા બેઠા છે, ભગુડામાં મા મોગલ બેઠા છે. ત્યારે રાજભાનો લખેલો એક ભાવ બે પંક્તિમાં આવી રીતે માને એના છોરુડા યાદ કરતા હોય તો કેમ નો આવે? આવે આવે ને આવે બાપુ, કેવી રીતે આવે? મોગલો આવે ભેળી નવે લખ આવે પછી અષ્ટ સિદ્ધિ નવે નિધિ હોય રે, આઈ તું ને ખમ્મા ખમ્મા રે, ખમ્મા ખમ્મા રે. મોગલો આવે ભેળી કમળાઈ આવે પછી અષ્ટ સિદ્ધિ નવે નિધિ હોય રે, આઈ તું ને ખમ્મા ખમ્મા રે, ખમ્મા ખમ્મા રે. જેમ કવિદાસે કીધું છે કે માં વારણા લઈ લે પછી એને એની વાડી લીલી હોય છે. રાજભા પણ આની અંદર એક શબ્દમાં વર્ણવે છે. વારણા લેવે ત્યાં તો પારણા ઝૂલે પછી બારણા ખુલે ખુલા હોય રે, આઈ તું ને ખમ્મા ખમ્મા રે, ખમ્મા ખમ્મા રે. વારણા લેવે ત્યાં તો પારણા ઝૂલે આઈ, બારણા ખુલે ખુલા હોય રે, આઈ તું ને ખમ્મા ખમ્મા રે, ખમ્મા ખમ્મા રે. મોગલ આવે ભેળી નવે લખ આવે પછી અષ્ટ સિદ્ધિ નવે નિધિ હોય રે, આઈ તું ને ખમ્મા ખમ્મા રે, ખમ્મા ખમ્મા રે, એ ખમ્મા. એવી પરાંબા ભગવતી આઈ 9 લાખ લોબડિયાળી મોગલ આવે, ભેગી કમળાઈ આવે, અને એ બે આવે એટલે બાપુ અષ્ટ સિદ્ધિ નવે નિધિ તમારા બારણે આવી જાય. અને અહીંયા જેટલા બેઠા છો, જ્યારથી તમે તમારી કુળદેવી માં કમળાઈને અતિશય પ્રેમ કરવા મળ્યા, માનવા મળ્યા છો, અતિશય ભગુડાની માં મોગલને તમે પ્રેમ કરવા મળ્યા છો. પેલા અંજાન હતા ત્યારની સ્થિતિ તપાસો અને અત્યારે તમે એના સાનિધ્યમાં છો, હવે તમારી સ્થિતિ તપાસો. તમારા અને તમારા આત્મો જવાબ આપશે તમને કે તમે ક્યાં હતા અને અત્યારે ક્યાં પહોંચ્યા છે. બસ કેવલ માં કૃપા. આપણા પાસે દુનિયામાં ક્યાંય આપણે જવાની જરૂર નથી. આપણા પાસે તો એવી ભગવતી છે અને એવો બાપ અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારકાધીશ, જેના ભેળો રેમો છે, જેના ખોરડે આવ્યો છે. સાહેબ શું ઘટે યાર?
બસ કેવલ કૃપા. અને દ્વારકાધીશ જેની ઉપર કૃપા કરી નાખે, એક સત્કર્મ સારું થઈ જાય. એક નાનકડી એવી વાત કહીને પછી મારા શબ્દને વિરામ આપી, કારણ કે અહીંયા જે સમાજને સામે બેઠો છું અને દ્વારકાધીશને યાદ ન કરું તો આ તો હું એ પાછો ગોવાળનો દીકરો છું, એટલે આપણે તો જ્યાં સુધી કનૈયાને યાદ ન કરીએ ત્યાં સુધી આપણને પણ થોડુંક પેલું થાય. સાંભળજો, કોના હાથે શું વસ્તુ મળે છે ને એક સત્કર્મ થઈ જાય તો એના પાછળનું ફળ શું મળે. એક જ મિનિટ વાત અડધી કલાકની છે, પણ મારે એક મિનિટમાં પૂરી કરવી છે. એ માટે બધાય કલાકારોને ન્યાય મળે, તમને સમયનો ન્યાય મળે, એટલે સૌની રીતે બધાને આમ જો આનંદ કરીને હવ પોતાનો ભાવ લઈને કમળાઈ માતાજીના સાનિધ્યમાં આવ્યા છે, બધા ન્યાય મળે, બધાને આનંદ થાય એવી અહીંયાથી. એટલે સમયને લક્ષમાં લઈ ભગવાન કૃષ્ણને અર્જુન બે નીકળે છે. બે હાલ્યા જાય, એમાં એક ભિખારીની લાઈનમાં એક ભિખારી માણસ બેઠો છે અને ભિખારી બેઠો છે એટલે અર્જુનનું ધ્યાન એના સામે જાય છે, એટલે એક ખોબો ભરીને હીરા માણેકની પોટલી બાપુ છે એ ભિખારીને આપી દે છે અને એટલું કહે છે, ભાઈ આમાંથી ઊભો થઈને વયો જાતો, ભિખારીની લાઈનમાં કાલથી તું બેસવા માટે ના આવતો. કે કાંઈ વાંધો નહીં. વયો ગયો ભિખારી માણસ, હાલ રાજી થતો થતો વયો ગયો. પણ રસ્તામાં કોઈને ખબર પડે કે આના હાથમાં હીરા માણેકની પોટલી છે, જૂટી જાય, લૂંટી જાય, લઈને વયા જાય, પોતાના ઘરે જાય, સુઈ જાય છે. બીજા દિવસની સવાર પડે તો વળી પાછો ભિખારીની લાઈનમાં આવીને માણસ બેસી ગયો. વળી કૃષ્ણ અને અર્જુન નીકળે છે. જોયો ઓલાને લાઈનમાં એટલે તરત કીધું, તને એલા કાલ હીરા માણેકની પોટલી આપી દીધી છે આખી, તોય તું અહીંયા ભિખારીની લાઈનમાં કાં બેઠો છો? ત્યારે કીધું કે આવી રીતે થયું છે, હું લઈને જતો હતો ને રસ્તામાંથી કોક લઈ ગયું છે અને લઈ ગયું છે એટલે પાછો હું હતો ત્યાં ત્યાં બેઠો છું. વળી પાછો એક કિંમતી હીરો જે અર્જુન પાસે હતો એ હીરો આપીને કીધું તું કાલે તારી 7 પેટી ખાય તો ખૂટે નહીં, એટલો કિંમતી હીરો છે, લેતો જા, ભિખારીની લાઈનમાં તું હવે બેસતો નહીં. વળી માણસ લઈને વયો જાય. બપોરનું ટાણું છે, એની ઘરવાળી કંઈક ગામ ધાર્મિક પ્રસંગમાં ગયેલી, રાડાના ઝૂંપડા છે, આવડો મોટો કિંમતી હીરો મૂકવા માટેની જગ્યા નથી, એમના પાસે તેજુરી કબાટની વ્યવસ્થા નથી. વિચાર કરી લીધો કે આને હું મૂકીશ ક્યાં? અને એ વખતે એક પાણીયારે પાણી ભરેલો ગોળો હતો અને વિચાર આવ્યો ભિખારીને કે ગોળામાં કોઈ શક નહીં કરે, એટલે પાણીના ગોળામાં એ કિંમતી હીરો હતો એને મૂકી દીધો. બપોરા કરીને લાંબો થયો, કાથીનો ખાટલો ને પવન આવતો તો ઠંડો, નીંદર આવી ગઈ. એની ઘરવાળી આવી, જોયું પાણીયારે બધે ધૂ જામી ગયેલો. એને શું અરર લે, આ તો થાક્યા પાક્યા આવીને હોઈ ગયા, નાખોરા ઢળે છે, ત્રણ દિશા મેં ગોળો નથી વિસળ્યો, હાલને હું વિસળી આવું. અને ગોળો પાણીયારેથી ઉપાડ્યો, ગઈ નદીએ બાપુ વિસળીને સાફ કરીને ધોઈને લાવીને પાણીયારે મૂકી દીધો. ને હાંજના શારક વાગ્યાનો ઓલો જાગ્યો હો ભિખારી.
જાગ્યો ક્યાં તો પોરહના પલા છૂટે, રાજીનો રેડ થઈ ગયો ને એ જાગીને સીધો ગોતવા માંડ્યો, ક્યાં ગઈ, ક્યાં છે? કે હા, શું કહો છો? કે આય તો ખરી, મારે તને વાત કરવી ખુશીની. શું? કે આજ તો આપણે હાથ પેઢી ખાય તો ખૂટે નહીં એટલું ધન આપણા ઘરમાં આવી ગયું. ઓલી કે પણ ક્યાં છે, કઈ જગ્યાએ? આ બાજુમાં બે ડાયરેક્ટ સર્કિટ ફેલ નો થઈ જાય ને એટલે હળવે હળવે કહું છું. તને કઈ ખબર છે કે ના? મને એક હીરો કિંમતી આપ્યો. કોણે આપ્યો? કે એક બે મિત્ર રોજ નીકળે છે, ગઈકાલે મને પોટલી આપી અને રસ્તામાં કોઈક મારા પાસેથી લઈ ગયું અને આજ ફરીવાર મને કિંમતી હીરો આપ્યો છે અને હીરો છે એ હું લાવ્યો છું ઘરે, આપણી હાથ પેટી ખાઈ તો ખૂટે નહીં, ચિંતા કરવાની જરૂર નથી, તારા ઉપરથી બધો ભાર ઉતરી ગયો છે. ઓલી કે જલ્દી ગયો છે ક્યાં? હે ગોળામાં. કયા પાણીયારે? આપણા ગોળામાં? હા. ક્યારે મૂક્યો? બપોરે. અરે રે, કરમ હોય વાંકા તો ધક્કા મારે રાંકા. કે કેમ? કે તમે હુતા હતા, નાખોરા ઢળતા હતા, હું ગામમાંથી સત્સંગમાંથી આવી, મને થોડી ખબર હતી કે એમાં હીરો છે, હું તો લઈને ગઈ નદીએ તે એ તો મેં રોયું વિસળી નાખ્યું. હા, એ તો ખાલી થઈ ગયું. આમાં તો કે હા, અને પાછું હાથમાંથી હાથ પેઢીનું વી ગયું. હવે સાંભળજો, વાતના પ્રાણ છે. વળી પાછા ત્રીજે દિવસે ભિખારીની લાઈનમાં આવીને માણા બેહી જાય છે. ભગવાન કૃષ્ણ અને અર્જુન નીકળે છે અને અર્જુન જોઈ અને એટલું કહે છે કે તું કઈ પ્રકારનો માણસ છો એ તો કે યાર, 3 દિવસથી હું તને આટલી કિંમતી વસ્તુ આપું છું, વળી પાછો ભિખારીની લાઈનમાં બેહી જા, તને શરમ નથી થતી? ત્યારે માણસ એટલું બોલ્યો કે શું કરું પ્રભુ, ઘરે જાવ તો આવી ઘટના ઘટે છે, મારા ભાગમાં જ નથી તો શું કરું, મારી સ્થિતિ આ છે. અને એ વખતે અર્જુન કંઈક આપવા જાય ને તેથી કનૈયાએ કીધું તું અર્જુન તું રવા દે, હવે હું એને કંઈક આપું છું. અને ખીચામાંથી બાપુ એક સિક્કો કાઢ્યો અને ભિખારીને કીધું કે હાલે. ભિખારી વિચારમાં પડી ગયો કે જેની હારે મિત્ર છે એ હીરા માણેકની આખી નાખી પોતળીઓ આપી દે છે, આ કિંમતી હીરા આપી દે છે, અને આ ભગવાનનું બિરુદ લઈને ફરે મને રૂપિયો જ આપ્યો. આપણું તો પાછું ઘડીકમાં બાજુ ફરી જાય, રૂપિયો જ છે. હા હા, આમ આની કીધા હારે છે એ થોડોક બળવાળું લાગે, એમ મીડો કરવા ભિખારીની લાઈનમાં બેઠો બેઠો. પણ હાચો હાથ આપેલો કૃષ્ણ 1 રૂપિયાનો સિક્કો સાહેબ વિચારો પલટાઈ દીધા. બપોરનું ટાણું થયું, માણા ભિખારી પોતાના ઘરે જતો હતો, એમાં એક માછીમાર નદીમાંથી બાપુ એક કુંડલો ભરેલી માછી મારીને હાલ્યો આવે છે અને ભિખારી એની હામો મળે ને ભિખારી એટલું માછલી તરફડે છે હુંડલાની માલપા, આમથી આમ તડફડે, આમથી આમ તડફડે. ભિખારી માણસ જોઈ ગયો અને જોઈએ એને માછીમારની સામે આવીને એટલું કીધું હતું કે ભાઈ આની અંદર શું છે? કે માછલીઓ છે. ક્યાંથી લાવ્યા તમે? નદીમાંથી લાવ્યો. આનું તમે શું કરશો? વેચી દઈશ. જે લઈ જાય એ શું કરશે? તો કે એને ઉપાડી લેશે, શેકીને ખાઈ જાય, મારી નાખશે, મારી નાખશે. એ ભાઈ આ કેટલા વેચો છો? તો કે 1 રૂપિયામાં.
અને જે ભગવાન કૃષ્ણએ આપેલો રૂપિયો હતો સાહેબ, 1 રૂપિયામાં બાપુ હુંડલો ખરીદી લીધો ભિખારીએ. લાવો બાપા, રૂપિયામાં હુંડલો આપતા મને આપી દો. 1 રૂપિયો આપી દીધો અને માછલીઓ ખરીદી લીધી. અને પોતે ટોપલો લઈ તડફડતી માછલીઓને લઈને નદીના તટમાં માછલીઓને છૂટી મૂકવા બાપુ જાય ને ટોપલો આમ ઊંધો વાળ્યો ને માછલીઓ હે ખિલખિલાટ કરતી પાણીમાં વહી ગઈ. તો એની ઘરવાળી જે ગોળો વિસળવા ગઈ હતી એ હીરો પડી ગયેલો, એ જ જગ્યાએ એને હીરો તબકાણો દેખાણો, સાંભળજો, અને લઈ લીધો. હીરો હાથમાં આવી ગયો. થોડીક વાર થઈ, પરમ દિવસે જે લૂંટી ગયા હતા એ પોટલી હીરા માણેકને આપી ગયા, બાપા અમારી ભૂલ થઈ ગઈ. 1 રૂપિયાનું સત્કર્મ કરીને આટલી માછલીઓનો જીવ છોડાયો ને તે પેઢીઓથી વયું ગયેલું ધન હતું એ પાછું આવી ગયું. સાહેબ સાંભળજો, અહીંયા તમારા તરફથી જે કાંઈ તમે કુળદેવીના નામ ઉપર વાપરો, તમે ભગવતીના નામ ઉપર વાપરી દો. એવું નથી આજે સાહેબ, આપણે તો ખેડૂતના દીકરા છીએ, આપણને ભરોસો હોય છે કે આજ જેઠ મહિનાની અંદર વાવણી વાવી દઈએ તો આપણે ભાદરવા સુધી એની વાટે નથી રહેતા. પણ ઓલો આપે છે એ ફાઇનલ છે, વિશ્વાસ છે, વાયુ છે. એટલે જ્યારે જ્યારે સમાજનું કાર્ય હોય, કુટુંબનું કાર્ય હોય ત્યારે તમે ખૂબ આપો છો, આપતા જ રહેજો આવી રીતે. આપશો તો જ આવા ભવ્યથી ભવ્ય આયોજન થશે. અને ખેડૂતના દીકરા છીએ એટલે પૂર્વે બોલ્યો છો ને ફરીવાર બોલી દઉં કે વાવણી વાવીએ ત્યારે વિચારથી આપણે વાવતા હોઈએ છીએ. ડાબા હાથે આપણે વાવણીને વાવણીયામાં ઓરતા જઈએ છીએ દાણા ડાબા હાથે, જમણા હાથે ખરપિયો રાખીએ છીએ અને બળદને જમણા હાથે ઈ થતું હોય, ડાબા હાથે વાવતું હોય. અને જ્યારે લાણીનું ટાણું આવે ને ત્યારે વાઢવા જાજો, જે હાથે બાપુ વાવ્યું છે ને એ હાથમાં પૂળી આવશે, અને જે હાથે ખરપિયા લીધા છે ને એ હાથમાં દાંતડું આવશે. આમ વાટતા હઈશું આપણે. એટલે જે હાથમાં જેવું આવશું ને એવું જ આપણે પાછા લડવાના છીએ ને એવું જ હાથમાં આવવાનું છે. આ કમળાઈ માના સાનિધ્યમાં બેઠા છે. આપ સૌ કામળિયા પરિવારને તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. 12-12 વર્ષના વાણા વાઈ ગયા છે, પણ તમે માને ભૂલ્યા નથી અને ભૂલવાય નહીં ક્યારે. એને જેથી ભૂલી ગયા, એનાથી જેથી આપણે દૂર વયા ગયા, તેથી માનજો કે આપણું પતન છે. આ શક્તિ છે જેના ઉપર રીઝી એને રાજ કરાવી દીધા. બાકી અનેક ઇતિહાસ કહેવા બેસીએ તો રાતની રાતે ટૂંકી પડી જાય. પણ છેલ્લી વાત એટલી કે માત્ર કામળિયા પરિવાર નહીં પણ દેશ દુનિયાના જેટલા જેટલા મારા સનાતની ભાઈ બહેનો છે, દુનિયામાં જગત જેથી પોતાના પારકા થઈ જાય તેથી ક્યાંય જવાની જરૂર નથી. એક વખત ભગુડાની મોગલના ધામમાં આવી જાય અને કમળાઈ માના સાનિધ્યમાં આવી જાજો, તમારું બાવડું પકડી અને હોકારો આપશે. એ જ પ્રાર્થના, એ જ અપેક્ષા સાથે અહીંયા ખૂબ જાણીતા આપણા સૌના દેશ દુનિયામાં જેના નામ છે એવા જ્યારે કલાકારો અહીંયા ઉપસ્થિત છે ત્યારે મારે વધારે સમય લેવો હિમાલયમાં ગુલ્ફી વેચ્યા જેવું થાય. આપ સૌ મારા વિસ્તારમાં આવ્યો છો, હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ફરી મને લક્ષ્મણભાઈ કામળિયા, અમારે માયુભાઈ કામળિયા, રામભાઈ કામળિયા, બધા જ મિત્રો જે મારા પારિવારિક જે નાતો છે, અને એક એટલું છેલ્લે કહેતો જાઉં કે અમુક જગ્યાએ પારિવારિક નાતો આમ બોલતા હોય, સવારમાં હરખું કરીને નીકળી જતા હોય.
કવર બવર હરખું લઈને નીકળી જતા હોય, પણ અમુક જગ્યાએ નથી લેતા એ માટે કે કોરોના કાળ ગયો ને ત્યારે ખૂબ મફત પ્રોગ્રામ કર્યા હતા, ખૂબ અમારા ગળાના ધોહરા કરી નાખ્યા હતા, ત્યાં સુધી ગયા હતા, કોઈ ફોન નહોતો કર્યો. એ ટાઈમે આવા બે ત્રણ મિત્રો જ બાજુમાં આવીને ઊભા હતા કે મુંજાતો ની દોષ, હજી કદાચ 2 વર્ષ વધી જાય ને તો અમે બેઠા છીએ. આ એ નાતાથી અમારું પોતાનું છે એવું અમે કહી શકીએ. અમને આનંદ આવ્યો ખૂબ, અહીં મને બોલવાનો અવસર મળ્યો. આપ સૌ શાંતિથી સાંભળો. જય માતાજી, જય મોગલ.